રાધે મિત્રો, રાધે રાધે. કેમ છો? મજામાં ને? અમે મીનાવાડા જઈએ છે. મીના મારા પપ્પા ના હું જો આ બાઈક છે, વરસાદ ચાલુ છે.
અમે ગલ્લા ઉભા રહી ગયો છો.
ગલ્લા ઉભા રહી ગયા છે મારા પપ્પા અમે. જો આ વરસાદ ચાલુ.
હા મિત્રો, રાધે રાધે, કેમ છો? મજામાં ને બધા મિત્રો? જો અમે મીનાવાડા દર્શન કરવા માટે જઈએ છે, પણ આજે વરસાદ ચાલુ છે. અમે જો આ બાઇક છે અમારું, વરસાદના કારણે અમે એક આ ગલ્લો છે, ગલ્લા ઊભા છે. હું કેવું સાક્ષી બેટા?
હવે
હમ વરસાદ ચાલુ થઈ ગયો છે એટલા માટે અમે ઊભા થઈ ગયા છે. જો કઠલાલ કપડવંજ હાઈવે છે. જો અમારું આ બાઇક છે સ્પ્લેન્ડર. અમારા ખાસ મિત્ર આવે છે. તો બોલો.
રાધે રાધે મિત્ર, રાધે રાધે. અમે આવી ગયા છે ને પપ્પા?
હા બેટા, જો મિત્રો હવે અમે મીનાવાડા આવી ગયા અને શું વાત કરું, એક બાજુ વરસાદ ચાલુ તો જોયા ભીના ભીના આ કપડા પલળી ગયા. શું કેવું સાક્ષી બેટા?
હવે
અને હા, જો અમે બાઇક આને અહીંયા પાર્કિંગ કરી દીધું. જો કેટલું ખુલ્લું મેદાન છે, શું કેવું, કેટલું પબ્લિક આવે છે. તો મિત્રો હવે જઈએ અમે મંદિર તરફ જઈએ, કેવું મંદિર છે તો તમને બતાવીએ. ચલો સાક્ષી બેટા. બા
મારી બાદલ.
બતાવું, બોલું સાક્ષી, ઓ સાક્ષી મિત્રો, અમે બોલે અમે મંદિર જવા ગેટે આવી ગયા એમ બોલ.
હા, ગેડા કના છે?
અરે પપ્પા, કેવું છે?
હા હા, જો બેટા આ ગેટ આવી ગયો. જો મિત્રો અમે અંદર જવાનો ગેટ આવી ગયો. જો પ્રવેશ દ્વાર મીનાવાડા. ચલો અંદર ચલો બેટા.
ચલો તો.
જોતું જોતું હેડો યાર. માતાજી બધા મોડે. અરે વાહ, જોરદાર લાગે સાક્ષી બેટા ચશ્મા. અરે વાહ, કેટલો બધા ચશ્મા છે, જોરદાર લાગે સાક્ષી બેટા. હા ચશ્મા. જો અરે વાહ, ઘડિયાળ પણ લીધી છે. જો ઘડિયાળ પહેરી દીધી છે અમાર સાક્ષી બેટા. હું કેવું સાક્ષી બેટા, ચશ્મા જોરદાર લાગે ને?
હા.
હા જો હું શું લેવું? કયું લેવું તારે? એ કાગળિયા લો ભાઈ. તમે તો લીધી ગઈ યાર. હા, હિના નહીં લીધા તો કિચન લીધી હે. લે ને ગમો ને. બીજું કઈ લેવું? વધારે તો એ કરી લે ને. ઓહો, કેટલી બધી ઘડિયાળો છે હે.
જો મિત્રો, અમે ઘડિયાળ લેવા આયા હતા. પપ્પા પપ્પા પપ્પા
હા, હવે કઈ તારે કઈ લેવી બેટા? હવે અરે ભાઈ, આ ઘડિયાળ કાઢી. હા, જો આ સાક્ષી માટે આ ઘડિયાળ પસંદ કરી હે. તમારા કાકાએ પસંદ કરી. જો જોરદાર ઘડિયાળ હે.
પ્યાર દો પ્યાર દો.
ગમા ને?
હા,
હા, મજા આવી ને? હા, પૈસા આલો તા
એ અમારા
મારા હાલવાના ઘડિયાળ તમે પહેરાવાના, મારે હાલવાના.
કોણ પેલી કરી?
મિત્રો, માં પપ્પા ચશ્મા પહેર્યો.
હા, ચશ્માની દુકાને આવી ગયા છે. હવે ચશ્મા લીધા. જો, ઓકે સાક્ષી બેટા, જો કેટલા
શું લે?
જો મિત્રો, અમે પ્રસાદ લઈ લીધી ગયો.
હા મિત્રો, અમે પ્રસાદ લીધો. બધા સાક્ષી બેટા પ્રસાદ જો. આ માતાજી ચરાવવા માટે પ્રસાદ. અમે મંદિરમાં આવી જાવ, જઈએ મંદિરમાં દર્શન કરવા. શું કેવું સાક્ષી બેટા? ચલો. જો, અરે હા મિત્રો, અમે આવી ગયા મંદિરમાં, બરોબર. આ સીડી ચડીએ પગથિયે. હું કેવું સાક્ષી બેટા?
હવે
હા, કેટલું બધું પગલી પગલી સર. તો મંદિરમાં આવી ગયા છે હવે.
મિત્રો, અમે માતાજીનું દર્શન કરી લીધું. અમે મંદિર છે.
હા બેટા, જો સાક્ષી, કેટલી માતાજી મોટી મોટી દેખ હે. જો જો, અહીં સિપ્પર દે રહ્યા. જો આપણે સિપ્પર દે. જો મિત્રો, અમે આ માતાજીનો પ્રસાદ લીધો. અમે આ સિપ્પર વધેરીએ. હું કેવું સાક્ષી બેટા? પકડો. દસ મિનિટ.
જો મિત્રો, અમે તો જો રાધે રાધે મિત્રો, જો દર્શન માતાજીનો દર્શન કર્યો. હું કેવું, તમે પણ જરૂરથી મીનાવાડા, આ જો વરસ ચાલુ થઈ ગયો આજથી, બરોબર? તો તમે પણ દર્શન કરવા માતાજીનો આવજો. હે, અમે તો કર્યો પણ તમે કરજો. હા, લેડો આપણે જઈએ નીચે. જો મિત્રો, અમે મંદિરે દર્શન કર્યો. હું કેવું સાક્ષી બેટા, આ છે માતાજીનું મંદિર, મા દશામાનું, બરોબર? અને અમે જો કેટલું પબ્લિક છે, જો મજા આવી ગઈ. હું તો મજા આવી ગઈ મારી સાક્ષી બેટા દર્શન કરવાની. હા, જો બરાબર સાક્ષી બેટા, હવે શીખર એવું વધારી અહીંયા ફૂલ પબ્લિક બહારનું, અમદાવાદ સાઈડનું બહુ પબ્લિક.
જય માતાજી મિત્રો, જય માતાજી. અમે દર્શન કરીને આયા સાને પપ્પા.
હા, જો મિત્રો, અમે માતાજીના દશામાના દર્શન કરીને આવી ગયા. તો સાક્ષી બેટા, માતાજીના દર્શન કેવી રીતે થયા? મજા આવી ને કાલ?
મજા આવી ગઈ.
પણ ભીડ કેટલી હતી, પબ્લિક કેટલું બહારનું હોય, અમદાવાદ બહારનું બહુ પબ્લિક આવે. તો મિત્રો, તમે પણ માતાજીના દિવસ આજથી ચાલુ થઈ ગયા છે, વરસ ચાલુ આજથી, બરોબર? હું કેવું સાક્ષી બેન, તો તમે પણ દર્શન કરવા મીનાવાડા આવજો, માતાજીના દર્શન કરવા.
મીનાવાડા આવજો તમે દર્શન કરવા.
હા, હવે અમે જઈએ છે ઘેર અને આટલે અમારો વિડીયો પૂરો થાય. હું કેવું?
આટલા અમારો વિડીયો પૂરો થાય.
જય માતાજી.
જય માતાજી.
રાધે રાધે.
અને રાધે રાધે.